નર્મદા ડેમમાંથી પાણી છોડાતા વડોદરાના ચાંદોદ તીર્થ ક્ષેત્રથી પસાર થતી નર્મદા નદીમાં ભરપૂર પાણીની આવક થઈ છે. ચાંદોદના મલ્હારરાવ ઘાટના 108 પગથિયા પૈકીના 92 પગથિયા પાણીમાં ગરકાવ થઈ ગયા. સંપૂર્ણ ઘાટ ડૂબવાથી હજુ 16 પગથિયા દૂર. હજુ પણ ઉપરવાસમાંથી સતત પાણીની આવક થઈ રહી છે, ત્યારે નર્મદા નદીની જળસપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. નર્મદા નદીના સતત વધતા જળસ્તરના કારણે ચાંદોદ, કરનાળી, નંદેરિયા, ભીમપુરા જેવા ગામને પ્રશાસન તરફથી એલર્ટ કરી દેવાયા. ચાલુ સિઝનમાં ચાંદોદ ખાતે નર્મદા નદીના જળસ્તરમાં સતત ત્રીજી વાર વધારો થયો. ચાંદોદ પંથકમાં ગત રાત્રિથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા વડોદરાના ચાંદોદ તીર્થ ક્ષેત્રથી પસાર થતી નર્મદા નદીમાં ભરપૂર પાણીની આવક થઈ છે. ચાંદોદના મલ્હારરાવ ઘાટના 108 પગથિયા પૈકીના 92 પગથિયા પાણીમાં ગરકાવ થઈ ગયા. સંપૂર્ણ ઘાટ ડૂબવાથી હજુ 16 પગથિયા દૂર.